જય શ્રી કૃષ્ણ મિત્રો, રોજ સાંજ પડે અને જમવામાં શું બનાવવું તે પ્રશ્ન દરેક ગૃહિણીને થતો જ હશે. તો આજે હું તમારી સાથે વરસતા વરસાદમાં ખાવાની મજા પડી જાય અને ઝડપથી બની જાય તેવી 6 અલગ અલગ રેસીપી શેર કરીશ. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી રેસીપી બનાવવા માટે થઈને બાઉલની અંદર 4 કપ જેટલા મમરા લઈ લઈશું અને તેની અંદર 2 કપ જેટલું અથવા તો 2 ગ્લાસ જેટલું પાણી નાખી અને આને 10એક મિનિટ આપણે પલાળી રાખવાના છે. Manchurian લગભગ ઘરમાં બધાને ભાવતા જ હોય છે, પણ મેંદામાંથી બનતા હોવાના કારણે આપણે Manchurian ખાવાનું એવોઇડ કરીએ છીએ. તો આજે આપણે મમરામાંથી Manchurian બનાવીશું. તો 10 મિનિટ મમરા પલળી જાય ત્યારબાદ એક ચાળણીની અંદર આપણે મમરાને કાઢી લઈશું, જેથી તેનું વધારાનું પાણી નીકળી જાય. આને સાઈડમાં રાખી દઈએ અને અહીં મેં ચીલી કટરની અંદર ક્રશ કરીને થોડાક શાકભાજી લઈ લીધા છે, જેમાં 1 વાટકી કોબી, 1 વાટકી ગાજર, 1 વાટકી કેપ્સિકમ, 2 ચમચી આદું, 2 ચમચી લસણ, 1 મોટી વાટકી ઝીણી સુધારેલી ડુંગળી અને 2 ચમચી જેટલી મરચાંની કટકી લઈ લીધી છે. આમાં શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો, કંઈ ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને હવે આ દરેક શાકભાજીમાંથી 3થી 4 ચમચી જેટલું શાકભાજી આપણે અલગ કાઢી લઈશું, જેનો ઉપયોગ આપણે વઘારની અંદર કરવાનો છે. લસણ, આદુ, મરચાં ત્રણેય છે તેમાંથી આપણે અડધી કે એક એક ચમચી જેટલું અલગ કાઢીશું. તો આને મેં ચીલી કટરમાં કર્યું હતું એટલે ખૂબ જ ઝડપથી આ બધું શાકભાજી પણ કટ થઈ ગયું છે, એટલે કંઈ વાર નહીં લાગે બનાવતા. તો હવે આ શાકભાજીને પણ આપણે સાઈડમાં રાખી દઈએ અને એક બાઉલ લઈ લઈશું. અને આપણે જે મમરા ચાળણીમાં નીતરવા રાખ્યા હતા એને હાથેથી એકદમ દબાવીને નીચોવીને બાઉલની અંદર લઈ લઈશું. મમરા બાઉલમાં લીધા પછી આપણે જે શાકભાજી રાખ્યા હતા તે બધા જ આની અંદર એડ કરી દઈએ. નાના હોય કે મોટા, વરસતા વરસાદમાં Manchurian બધાને ભાવે છે, તો એક વખત આવી રીતના મમરામાંથી Manchurian ટ્રાય કરજો. તો હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આને મસળીને મિક્સ કરી લઈશું, જેથી શાકભાજીમાંથી પાણી છૂટું પડે એનાથી બાઇન્ડિંગની ખબર પડે. હવે આની અંદર 1 મોટી ચમચી જેટલો ડાર્ક સોયા સોસ અને 4 ચમચી જેટલો કોર્નફ્લોર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. પછી જરૂર લાગશે તો આપણે કોર્નફ્લોર એડ કરીશું. તમે શાકભાજી કેટલા લીધા છે અને કયા કયા લીધા છે એના ઉપર કોર્નફ્લોરની ક્વોન્ટિટી ડિપેન્ડ કરે છે. તો કોર્નફ્લોર મિક્સ કર્યા પછી આપણે વાળી જોઈશું, તો જો એકદમ સરસ આનો બોલ વળી જાય છે, તો હવે વધારે કોર્નફ્લોર એડ કરવાની જરૂર નહીં પડે. તો અહીં મેં બધા જ Manchurian બોલ્સ વાળી લીધા છે અને અહીં એક બાજુ મેં તેલ ગરમ થવા પણ રાખી દીધું હતું. તો તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરીને આપણે આ Manchurian બોલ્સ તળી લઈશું. બધી બાજુથી સરસ બદામી કલર થાય ત્યાં સુધી આપણે આને તળવાના છે. બોલ્સ નાખ્યા પછી તરત જ ઝારાથી નહીં હલાવવાના, થોડોક કલર એનો ચેન્જ થાય ત્યારબાદ આપણે આને પલટાવી લઈશું. અને આ મમરામાંથી બનેલા હોવાથી આને તળાતા કંઈ વાર નથી લાગતી, ઝડપથી તળાઈ જાય છે. તો આપણા Manchurian બોલ્સ તળાઈ ગયા છે, આને આપણે કિચન પેપરમાં કાઢી લઈએ. આવી રીતે આપણે બધા જ બોલ્સ તળી લઈશું. તમે આને એમનેમ છોકરાઓને નાસ્તામાં પણ દઈ શકો છો, લંચ બોક્સમાં. પણ હવે આપણે આનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે કઢાઈની અંદર આપણે તેલ લઈ લઈએ. જે તેલની અંદર આપણે Manchurian તળ્યા હતા તે જ તેલ લઈશું. તો અહીં મેં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેની અંદર આપણે જે અલગ કાઢીને રાખ્યા હતા તે લસણ, આદુ અને મરચાં એડ કરી દઈશું અને આને સાધારણ સાંતળી લઈશું.
જેથી લસણની કચાશ દૂર થઈ જાય. થોડુંક સંતળાયા પછી બાકીના જે શાકભાજી હતા તે પણ એડ કરી દઈએ અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને સાથે જ 2 ચમચી જેટલો ડાર્ક સોયા સોસ, 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ અને 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ નાખી દઈશું અને આને બધાને મિક્સ કરી લઈએ. આપણે શાકભાજીને ક્રન્ચી જ રાખવાના છે એટલે આને બહુ ચડવા નહીં દઈએ. આની અંદર આપણે અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. આપણે ગ્રેવીવાળા Manchurian નથી બનાવવાના, પણ મસાલો બધો મંચુરિયનને કોટ થાય એટલે થોડુંક પાણી એડ કરીશું. હવે અહીં મેં એક મોટી ચમચી કોર્નફ્લોર લઈ લીધો છે, તેની અંદર થોડું પાણી નાખીને આની સ્લરી બનાવી લઈશું અને આ સ્લરીને આપણે ગ્રેવીમાં નાખવાની છે, જેથી આપણી ગ્રેવી સરસ ઘટ થઈ જશે. તો જો પાણી ઉકળવા લાગ્યું છે, પાણી ઉકળવા લાગે ત્યારબાદ જ આ ગ્રેવી એડ કરવાની અને આને મિક્સ કરી લઈશું અને સાધારણ આને ચડવા દઈશું, જેથી કોર્નફ્લોરની કચાશ દૂર થઈ જાય. આવી રીતના કોર્નફ્લોર એડ કરવાથી થોડીક જ વારમાં ઘટ થવા લાગશે. તો જો આ સરસ ઉકળવા લાગ્યું છે. તો હવે આની અંદર એક નાની ચમચી જેટલું વિનેગર એડ કરી દઈશું અને આને મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર તૈયાર કરેલા Manchurian બોલ્સ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને આને બરાબર મિક્સ કરીને થોડીક વાર થવા દઈશું, જેથી બધી જ ગ્રેવી Manchurian બોલ્સ એબ્ઝોર્બ કરી લેશે અને ડ્રાય થઈ જશે આપણા Manchurian અને ટેસ્ટ પણ સરસ આવશે. છેલ્લે આની અંદર થોડીક કોથમીર અને થોડીક લીલી ડુંગળીના પાન નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ મંચુરિયનને આપણે સર્વ કરી દઈએ. તો જો વરસતા વરસાદમાં Manchurian ખાવાની ઈચ્છા થાય તો એક વખત મારી રીતે આ મમરામાંથી બનેલા Manchurian જરૂરથી ટ્રાય કરજો. નાનાથી લઈ મોટા સૌને ભાવશે અને એકદમ સોફ્ટ બને છે. હું તમને એક Manchurian તોડીને પણ બતાવી દઉં. ઉપરથી થોડીક લીલી ડુંગળીના પાન અને કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈશું. તો હવે બાળકો ગમે ત્યારે Manchurian ખાવાની ડિમાન્ડ કરે તો તમે એને ના ન પાડતા, કેમ કે શાકભાજીથી ભરપૂર અને મમરામાંથી બનેલા હોવાથી તમે ગમે ત્યારે આ Manchurian બનાવીને દઈ શકો છો અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. તો હવે નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને મિક્સર જારની અંદર અડધું કેપ્સિકમ અને અડધી વાટકી જેટલી કૂણી દાંડલી સહિત કોથમીર નાખી દઈશું અને તેની સાથે 2 તીખા લીલા મરચાં, એક મોટી ચમચી આદું અને એક મોટી ચમચી લસણની કળીઓ નાખી દઈશું. સાથે જ પા કપ જેટલા ગાંઠિયા નાખી દઈએ. અહીં મેં પાપડી ગાંઠિયા લીધા છે, તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈશું અને 3-4 આઈસ ક્યુબ નાખી અને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો આપણી ચટણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આની અંદર આપણે બહુ પાણી નથી નાખવાનું, ચટણી આપણે થીક રાખવાની છે. તો આને આપણે વાટકીની અંદર કાઢી લઈએ અને હવે આપણે એક મસાલાની પેસ્ટ તૈયાર કરીશું, જેના માટે વાટકીની અંદર 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી શેકેલ જીરું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી ધાણા જીરું નાખી થોડુંક પાણી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું.
તો આપણી મસાલાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આને સાઈડમાં રાખી એક બાઉલની અંદર એક વાટકી જેટલો ચણાનો લોટ લઈ લઈશું. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર, ચપટી હિંગ અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખી દઈશું અને પોણી વાટકી જેટલું પાણી નાખી અને આને બરાબર મિક્સ કરીને આની સ્લરી બનાવી લઈશું. જરાય લમ્સ ના રહે તે રીતના આની સ્લરી બનાવવાની છે અને ચમચીને પાછળ આવી રીતના કોટ કરે એટલી ઘાટી આપણી સ્લરી હોવી જોઈએ. તો હવે આને ઢાંકીને સાઈડમાં રાખી દઈશું અને અહીં મેં 4 બાફીને બટેટા લઈ લીધા છે, તેને આપણે આવી રીતના મેશ કરી લઈશું. બટેટા મેશ થઈ જાય ત્યારબાદ આપણે એક વઘાર તૈયાર કરી લઈએ, જેના માટે એક વઘારિયાની અંદર આપણે તેલ લઈ લઈશું. 2 ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. તેની અંદર અડધી ચમચી જીરું અને 1 ચમચી અધકચરેલા આખા ધાણા લઈ લઈશું. સાથે એક નાની ચમચી વરિયાળી લઈ અને આ બધાને સાધારણ સાંતળી લઈશું. તેલની અંદર આવી રીતના સાંતળવાથી આ બધા જ મસાલાની ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. સાધારણ સંતળાય એટલે એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખીને આને પણ થોડીક વાર સાંતળી લઈશું. ત્યારબાદ આપણે જે મસાલાની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે આની અંદર નાખી દઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી મસાલા બળી ન જાય. આને પણ સાધારણ આપણે સાંતળી લઈશું. તો જો આ બધું જ સરસ સંતળાઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ જે મસાલો છે તેને બાફેલા બટેટાની અંદર એડ કરી દઈશું. તેલ છૂટું પડીને દેખાવા લાગે ત્યાં સુધી આને આપણે સાંતળવાનું છે, એટલે પાણી બધું જ બળી જશે મસાલાનું. તો આવી રીતના આ મસાલો નાખવાથી આ સ્ટફિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આને બરાબર મિક્સ કરી લઈશું. તો બજારમાં જેવા bread pakoda મળતા હોય છે એવા જ bread pakoda બનાવવા માટે થઈને આ રીતના સ્ટફિંગ એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે અહીં મેં 2 બ્રેડની સ્લાઇસ લઈ લીધી છે. એક ઉપર આપણે ટોમેટો કેચઅપ અને એક ઉપર તૈયાર કરેલી લીલી ચટણી લગાડી લઈશું. એટલે આપણે લીલી ચટણી બહુ પાતળી નથી કરવાની, નહીંતર આપણી બ્રેડ સોગી થઈ જશે. તો બંનેમાં લગાડ્યા પછી હવે આપણે જે ચટપટું અને ટેસ્ટી સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે આની ઉપર લગાડી દઈશું. સ્ટફિંગ વધારે લગાડીશું જેથી બ્રેડ પકોડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને એની ઉપર બીજી બ્રેડ રાખી દઈએ. તો આવી રીતના આપણે બધી જ બ્રેડ સ્લાઇસ પહેલાં તૈયાર કરી લઈશું અને આને વચ્ચેથી પહેલાં કટ કરી લઈએ. હું તમને બતાવી દઉં કે કેટલી સરસ આપણી સ્ટફિંગ દેખાઈ રહ્યું છે. હવે આપણે જે સ્લરી બનાવીને રાખી હતી ચણાના લોટવાળી, તેની અંદર એક ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું અને આને મિક્સ કરી લઈએ, જેથી બહારનું પડ છે તે ખાવામાં કડક ન લાગે. હવે આપણે જે bread pakoda બનાવીને રાખ્યા હતા તેની સૌથી પહેલાં આપણે સાઈડની કિનારી ડીપ કરવાની છે. ત્યારબાદ આખું ડીપ કરીને આને ગરમા ગરમ તેલમાં નાખી દઈએ. આ નાખતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું કે તેલના છાંટા ન ઉડે અને મીડિયમ ફ્લેમ પર આપણે આને તળી લઈશું. બધી બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી આપણે આને તળવાનું છે. આને પલટાવતી વખતે પણ ખૂબ જ સાચવીને પલટાવવાનું, નહીંતર તેલના છાંટા ઉડવાની શક્યતા રહે છે. તો આવી રીતના તમે એક વખત bread pakoda ટ્રાય કરજો. બહારના bread pakoda ખાવાનું ભૂલી જશો, એટલા સરસ ટેસ્ટી બને છે. અને વરસાદ વરસતો હોય ત્યારે આવા ગરમા ગરમ bread pakoda ખાવા મળે તો મજા જ પડી જાય. હવે હું બ્રેડ પકોડાને કટ કરીને પણ તમને બતાવી દઉં કે અંદરથી એનું સ્ટફિંગ કેટલું સરસ દેખાઈ રહ્યું છે.
તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવા આપણા bread pakoda. હવે પછીની નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને એક કાથરોટની અંદર 1.5 વાટકી જેટલો મેંદાનો લોટ લઈ લઈશું. તેની અંદર અડધી વાટકી જેટલી સોજી નાખી દઈએ, જેથી આપણું બહારનું પડ છે તે એકદમ સરસ ક્રિસ્પી થશે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું, જેથી મેંદો પચવામાં ભારે ન પડે. સાથે આની અંદર 3 ચમચી જેટલું તેલનું મોણ એડ કરી દઈએ અને આને મોણને બરાબર મિક્સ કરી લઈશું. તમારે જો બહાર જેવા જ samosa બનાવવા હોય તો તમારે મેંદાનો લોટ જ લેવો પડશે. તો એકદમ સરસ મુઠ્ઠી પડતું મોણ છે, એટલે આપણે samosa નું પડ છે તે એકદમ સરસ ખસ્તા થશે. તો હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી ને પરોઠાનો જેવો કઠણ લોટ હોય તેવો આપણે આનો લોટ બાંધી લઈશું. લોટ આપણે કઠણ રાખવાનો છે તો જ બહારનું પડ છે તે સરસ ક્રિસ્પી થશે, બહુ ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. તો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. આને થોડીક વાર આપણે મસળી લઈશું અને હવે ઢાંકીને લોટને 10 મિનિટ રહેવા દઈએ, જેથી સોજી સરસ ફૂલી જશે. અને ત્યાં સુધી આપણે એક સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈશું, જેના માટે અહીં મેં નાનકડું વઘાર્યું લઈ લીધું છે. તેની અંદર 4 ચમચી જેટલા આખા ધાણા અને 1 ચમચી જેટલું જીરું લઈ લઈશું અને મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર શેકી લઈશું. એનો કલર સાધારણ ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. સાથે 1 ચમચી જેટલી વરિયાળી અને 10થી 12 કાળા મરી નાખી દઈશું. આને પણ સાધારણ સુગંધ આવવા લાગે ત્યાં સુધી શેકી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આને નીચે લઈને ઠંડુ થવા દઈએ. તો આ સરસ ઠંડુ થઈ ગયું છે. તો આને આપણે મિક્સર જારમાં નાખી અને ક્રશ કરી લઈશું. એકદમ ફાઇન પાવડર આપણે નથી કરવાનું, સહેજ અધકચરું રાખશું આપણે આને. તો જો આ સરસ બધું ગ્રાઇન્ડ થઈ ગયું છે. આને આપણે એ જ વઘારિયાની અંદર પાછું કાઢી લઈશું. હું તમને આનું ટેક્સચર બતાવી દઉં. આ રીતનું આનું સહેજ અધકચરું ટેક્સચર હોવું જોઈએ. અને હવે આ જ મિક્સર જારની અંદર આપણે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ બનાવી લઈશું. જેના માટે અહીં મેં 2 તીખા લીલા મરચાં, 1 મોટી ચમચી લસણની કળી અને 1 મોટી ચમચી આદુના ટુકડા લઈ લીધા છે. અહીં તમે જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો આની પણ હું પેસ્ટ બનાવી લઈશ. અને હવે samosa નું સ્ટફિંગ બનાવવા માટે થઈને એક પેનની અંદર આપણે તેલ લઈ લઈશું. તો 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. તેની અંદર આપણે જે ગ્રાઇન્ડ કરેલો મસાલો હતો તે નાખી દઈએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને તેલની અંદર આ મસાલાને સાધારણ સાંતળી લઈશું, જેના કારણે ખૂબ જ સરસ ફ્લેવર આવશે. સાધારણ મસાલા સંતળાઈ જાય ત્યારબાદ આની અંદર ગ્રાઇન્ડ કરેલી લસણ, આદુ, મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. આને પણ થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય અને આદુ મરચાંની એકદમ સરસ ફ્લેવર આવે. તો આવી રીતના પંજાબી samosa નું સ્ટફિંગ તમે એક વખત ટ્રાય કરજો, બહારના samosa ખાવાનું પણ ભૂલી જશો. તો આ બધું જ સરસ સંતળાઈ ગયું છે. હવે આની અંદર બાફીને મેશ કરેલા બટેટા ઉમેરી દઈએ. તો 4 મોટા બટેટાને બાફીને મેશ કરીને મેં અહીં લઈ લીધા છે. સાથે જ અડધી વાટકી જેટલા વટાણાને પણ બાફીને લઈ લીધા છે.
વટાણા નાખવા ઓપ્શનલ છે, તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો. આને બધાને બરાબર મિક્સ કરી લઈશું અને હવે આની અંદર મસાલા કરી લઈએ. ચપટી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 3 ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તો એક વખત મારી રીતે આ samosa નું સ્ટફિંગ તમે ટ્રાય કરી જોજો. તો આ સ્ટફિંગને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેને એક વખત મસળી અને આનો મોટો લુવો તોડી લઈશું અને આની મોટી રોટલી વણી લઈએ. આપણે આને સહેજ જાડી રાખીશું, પરોઠા જેવા હોય એટલી આપણી આની થિકનેસ રાખવાની છે, જેથી બહારનું પડ એકદમ સરસ ખસ્તા થશે. વચ્ચેથી આપણે આને કટ કરી લઈશું અને હું તમને આની થિકનેસ બતાવી દઉં. જો આટલી થીક રાખવાની છે આપણે રોટલીને. હવે આની સાઈડમાં આપણે પાણીવાળી આંગળી લગાડી દઈશું, જેથી સમોસું ખુલી ન જાય. અને સમોસું કઈ રીતના વાળવું તે પણ હું તમને બતાવી દઉં. જો આવી રીતના આપણે આને ત્રિકોણ શેપ આપી દઈશું અને અંદરથી અને બહારથી પણ આ જે કિનારી છે તેને દબાવી દઈશું, જેથી પાણી લગાડેલું હોવાથી તે સરસ ચોંટી જશે. એટલે આવો કોન જેવો શેપ બનીને તૈયાર થઈ જશે. અને હવે આની અંદર તૈયાર કરેલું સ્ટફિંગ મૂકી દઈએ. સ્ટફિંગ ઠંડુ થાય પછી જ ભરવાનું. સ્ટફિંગ ભર્યા પછી સાઈડની કિનારી ઉપર પણ આપણે પાણીવાળી આંગળી લગાડી દઈશું, જેથી સમોસું જરાય ખુલશે નહીં તળતી વખતે. અને હવે આપણે આને પેક કરી લઈએ. તો આવી રીતના દબાવીને પેક કરીશું એટલે ફરસાણવાળાની દુકાને જેવા બેઠા samosa હોય છે એવા samosa બનીને તૈયાર થશે. થોડુંક સ્ટફિંગ અહીંયાથી વધારે હતું એટલે નીકળ્યું છે, તો એને હું સાફ કરી લઈશ. તો જો એકદમ સરસ આવી રીતના બેસે એવા samosa આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતના પહેલાં બધા samosa વાળી લઈશું અને હવે આપણે આને તળી લઈએ. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે samosa ને બધી બાજુથી બદામી કલરના થાય ત્યાં સુધી તળવાના છે. અહીં તમે ખાલી મેંદાની બદલે ઘઉંનો અને મેંદાનો મિક્સ લોટ પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ જો એકદમ બહાર જેવા જ samosa બનાવવા હોય તો આવી રીતના એકલા મેંદાના અને સોજીના બનાવજો તો એકદમ પરફેક્ટ samosa બનીને તૈયાર થશે. તો જો આપણા samosa બધી બાજુથી સરસ બદામી કલરના થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈએ અને ગરમા ગરમ samosa ને સર્વ કરી દઈએ. તો વરસતા વરસાદમાં આવા samosa ખાવા મળી જાય તો મજા જ પડી જાય. અહીં મેં એને મીઠી ચટણી અને લીલી ચટણી સાથે સર્વ કર્યા છે. અને હવે એક સમોસું તમને તોડીને પણ બતાવી દઉં કે બહારનું પડ એકદમ સરસ ખસ્તા અને અંદરથી મસાલો ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો મારી રીતે એક વખત આ પંજાબી samosa જરૂરથી ટ્રાય કરજો. હવે પછીની નેક્સ્ટ રેસીપી બનાવવા માટે અહીં મેં થોડાક શાકભાજી લઈ લીધા છે, જેમાં 1 કપ ફુલાવર, 1 કપ ગાજર, 1 કપ દૂધી, 1 કપ રીંગણા અને 1 કપ બટેટા લઈ લીધા છે. હવે અહીં મેં એક કુકર લઈ લીધું છે, તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ અને તેની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને આપણે જે શાકભાજી લીધા હતા તે બધા આની અંદર નાખી અને શાકભાજીને થોડીક વાર સાંતળી લઈશું. અહીં હું તમને બધાને કહી દઉં કે આ કુકરની અંદર જે વ્હાઈટ દેખાઈ રહ્યું છે તે કુકર ખરાબ નથી, પણ આખું કાળું હતું અને ઉટકી ઉટકીને એનું ક્રોમ નીકળી ગયું છે, એટલે નીચેથી એલ્યુમિનિયમ દેખાવા લાગ્યું છે. બાકી કુકર ગંદુ નથી.
તો શાકભાજીને થોડીક વાર તેલમાં સાંતળ્યા પછી આની અંદર અડધું ટમેટું નાખી દઈશું અને આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરીને કુકરનું ઢાંકણું બંધ કરીને 4થી 5 વિસલ મીડિયમ ફ્લેમ પર આની થવા દઈશું. તો આવી રીતના તમે એક વખત pav bhaji ટ્રાય કરજો. તો કુકરમાં વિસલ થઈ જાય ત્યારબાદ આપણે વઘાર તૈયાર કરી લઈએ. કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ અને 2 ટેબલ સ્પૂન બટર લઈ લઈશું. બટર નાખવાથી pav bhaji નો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરવાનું. બટર ઓગળી જાય એટલે આની અંદર અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ પર ડુંગળી બદામી કલરની થાય ત્યાં સુધી આપણે આને સંતળાવા દેવાની છે. બદામી થશે ડુંગળી તો જ pav bhaji નો ટેસ્ટ સરસ આવશે. અહીં મેં એક મોટી ચમચી લસણની કળી અને એક આદુનો ટુકડો લઈ લીધો છે, તેને હું ખાંડી લઈશ. તો આવી રીતના તાજા લસણ અને આદુ ખાંડીને એડ કરવાથી સ્વાદ અને સુગંધ બંને ખૂબ જ સરસ આવે છે. તેને આપણે આની અંદર એડ કરી દઈએ. ડુંગળી બદામી થઈ જાય પછી જ લસણ અને આદુ એડ કરવાના. આને પણ થોડીક વાર સંતળાવા દઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. અને હવે આની અંદર ઝીણું સુધારેલું કેપ્સિકમ નાખી દઈએ. તો અડધું કેપ્સિકમ મેં અહીં ઝીણું સુધારીને લઈ લીધું છે. તો pav bhaji માં વઘારમાં કેપ્સિકમ એડ કરવાથી ફ્લેવરમાં ઘણો ફરક પડી જાય છે. કેપ્સિકમને પણ આપણે સાધારણ સંતળાવા દઈશું. સાધારણ કેપ્સિકમ સંતળાઈ જાય ત્યારબાદ આની અંદર ઝીણું સુધારેલું ટમેટું નાખી દઈએ. તો અડધી વાટકી જેટલું અહીં મેં ટમેટું લઈ લીધું છે. તમે ટમેટાની ગ્રેવી કરીને પણ લઈ શકો છો. આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું એટલે ટમેટું જલ્દીથી ચડી જાય. અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરીને આને થોડીક વાર માટે થવા દઈએ. ત્યાં સુધી આપણે કુકર ચેક કરી લઈએ. આપણા શાકભાજી એકદમ સરસ બફાઈ ગયા છે. હવે ટમેટાની છાલ આપણે કાઢી લઈશું અને બધા જ શાકભાજીને પાણી સહિત જ મેશ કરી લઈશું. તો આવી રીતના આપણે આનો ડબલ વઘાર કર્યો. એક વખત આવી રીતના શાકભાજી બાફ્યા પહેલાં વઘાર્યા હતા અને પછી ફરીવાર વઘાર કર્યો. તો આવી રીતના ડબલ વઘાર કરશો તો pav bhaji નો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો શાકભાજી મેશ થઈ ગયા છે અને અહીં આપણા ટમેટાં પણ સરસ ચડી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરીને પહેલાં મસાલા કરી લઈશું. 2 ચમચી લાલ મરચું પાવડર અને 2 ચમચી pav bhaji નો મસાલો નાખી અને આ મસાલાને પણ થોડીક વાર સાંતળી લઈશું. તો આવી રીતના તેલની અંદર pav bhaji મસાલો સાંતળવાથી pav bhaji નો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. મસાલા સરસ સંતળાઈ ગયા છે. તો હવે આની અંદર આપણે બાફેલા શાકભાજી એડ કરી દઈએ અને આ બધાને મિક્સ કરી લઈશું. તો તમે જો pav bhaji બનાવો ત્યારે રીંગણું એડ ન કરતા હોય તો આવી રીતે રીંગણું નાખીને એક વખત pav bhaji બનાવી જોજો, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે ધીમા તાપે થોડીક વાર આને થવા દઈશું, જેથી તેલ છૂટું પડીને દેખાવા લાગે. તો જો તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે અને આપણી pav bhaji એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આની અંદર ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું 4 ટેબલ સ્પૂન જેટલી. મેં જે ટમેટાં આની અંદર નાખ્યા હતા વઘારમાં અને બાફવામાં તે ખાટા હતા, એટલે મેં આની અંદર લીંબુનો રસ એડ નથી કર્યો, પણ તમે ઈચ્છો તો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં બજાર કરતાં પણ વધારે ટેસ્ટી એવી આપણી pav bhaji બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે મસાલા પાઉં બનાવીશું, જેના માટે તવાની અંદર 1 ચમચી જેટલું બટર લઈ લઈશું. તમે ખાલી બટરમાં શેકેલા પાઉં ખાતા હોય તો એક વખત આવી રીતના મસાલા પાઉં ટ્રાય કરજો. ગેસની ફ્લેમ સ્લો રાખીને આની અંદર અડધી ચમચી pav bhaji મસાલો અને થોડીક કોથમીર નાખીને આને મિક્સ કરી લઈશું અને આની અંદર વચ્ચેથી કટ કરેલા 2 પાઉં નાખીને આને શેકી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે એટલે બળી ન જાય. તો આવી રીતના મસાલા પાઉં pav bhaji સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો ગરમા ગરમ પાઉંભાજીને આપણે સર્વ કરી દઈએ. સાથે અહીં મેં ડુંગળીનું સલાડ, પાપડ અને જો વધારે તીખું જોઈતું હોય તો લસણની ચટણી સર્વ કરી છે. તો તમે પણ એક વખત મારી રીતે આ પાઉંભાજીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બજારની pav bhaji ખાવાનું પણ ભૂલી જશો. હવે પછીની નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને મિક્સર જારની અંદર અડધી વાટકી અથવા તો અડધા કપ જેટલા કણકી ચોખા લઈ લઈશું. તમારી પાસે કણકી ચોખા ન હોય તો ખીચડિયા ચોખા કે કોઈ પણ ચોખા લઈ શકો છો. હવે આની અંદર આપણે પા વાટકી જેટલી ચણાની દાળ અને પા વાટકી જેટલી અડદની દાળ નાખી દઈશું. એટલે ચોખા અને દાળનું પ્રમાણ આપણે સરખું રાખવાનું છે. અડધી વાટકી ચોખા સામે અડધી વાટકી બંને દાળ લીધેલી છે. આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આને આપણે ગ્રાઇન્ડ કરીએ પછી આનું ટેક્સચર આપણે ભાખરીનો જેવો લોટ હોય તેવું આવવું જોઈએ. તો આને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું અને હવે આની અંદર અડધી વાટકી અથવા તો અડધા કપ જેટલી સોજી લઈ લઈશું. એટલે દાળ, ચોખા અને સોજી ત્રણેયનું પ્રમાણ આપણે સરખું રાખ્યું છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલી હિંગ અને 5 ચમચી જેટલી હળદર નાખી દઈશું અને આ બધાને મિક્સ કરી લઈએ. તો તમારે આને સ્ટોર કરીને રાખવું હોય તો તમે 1 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. પણ અત્યારે આપણે આનો ઉપયોગ કરીને live dhokla બનાવીશું. તો આની અંદર અડધી વાટકી જેટલું એકદમ ખાટું હોય તેવું દહીં અને અડધી વાટકી પાણી નાખીને આને મિક્સ કરી લઈશું. ખાટું દહીં લેવાથી આપણે આથાવાળા જેવા ઢોકળા હોય એવો જ આનો ટેસ્ટ આવશે. તો આનું ટેક્સચર એકદમ પરફેક્ટ આવી ગયું છે. હવે આને થોડીક વાર માટે રહેવા દઈશું, જેથી સોજી સરસ ફૂલી જાય અને દાળ અને ચોખા પણ સરસ પલળી જશે. તો લગભગ મેં આને અડધી કલાક રહેવા દીધું હતું. અડધી કલાક પછી આપણે એક વખત આને હલાવીને જોઈ લઈએ. જો પહેલાં કરતાં આપણું બેટર થોડુંક ઘાટું થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે 1 પાઉચ જેટલો ઈનો નાખી દઈશું. તમે કોઈ પણ ફ્લેવરનો ઈનો લઈ શકો છો. અને સાથે જ 1 ચમચી જેટલું તેલ નાખી દઈશું, જેથી ઢોકળા ખાતી વખતે મોઢામાં ડચુરો ન વળે. તો આવી રીતના જો પ્રીમિક્સ તમે બનાવીને પહેલાંથી રાખી દીધું હોય તો ગમે ત્યારે ઈચ્છા થાય ત્યારે ફટાફટ live dhokla બનાવીને તૈયાર કરી શકશો. અને આ ઢોકળા ખાવામાં એટલા સરસ ટેસ્ટી લાગે છે કે કોઈને ખબર પણ નહીં પડે કે આ આથા વગરના ઢોકળા છે. તો બરાબર મિક્સ કર્યા પછી ગ્રીસ કરેલી ઢોકળાની થાળીમાં આપણે બેટર નાખી દઈએ. તો આટલા બેટરથી મોટી 2 થાળી બનીને ઢોકળા તૈયાર થશે. આને બરાબર આવી રીતના ફેલાવી દઈશું અને હવે આની ઉપર થોડુંક લાલ મરચું પાવડર છાંટી દઈએ.
અને આપણે ઢોકળાની થાળીને સ્ટીમ થવા મૂકી દઈશું. તો એક થાળીમાં મેં લાલ મરચું પાવડર નથી છાંટ્યું, તેની ઉપર આપણે સૂકી લસણની ચટણી નાખીશું. તો તે ચટણીની રેસીપી પણ હું તમને હમણાં જ બતાવી દઉં. તો બંને થાળી મૂકીને ઢાંકીને આને 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. તો આ સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે ફટાફટ ચટણી બનાવી લઈએ. તો એક પેનની અંદર 3 ટેબલ સ્પૂન જેટલા કાચા શિંગદાણા અને તેની સાથે 2 ટેબલ સ્પૂન જેટલી લસણની કળીઓ લઈ લઈશું અને મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર આપણે શેકી લઈશું. લસણની કળી ઉપર સાધારણ બદામી કલર આવી જાય ત્યાં સુધી આપણે આને શેકવાની છે. આ શેકાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરીને 2 મોટી ચમચી જેટલું ડેસિકેટેડ કોકોનટ અથવા તો સૂકા કોપરાનું છીણ નાખીને આને શેકી લઈશું. પેન ગરમ હોવાથી કોપરું સરસ શેકાઈ જશે અને આને ઠંડુ થાય ત્યારબાદ મિક્સર જારની અંદર એડ કરી દઈએ. તો આવી રીતના સૂકી લસણની ચટણી ઢોકળા ઉપર નાખીને ખાવાથી ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પણ જો તમારે આ ન નાખવી હોય તો સ્કીપ કરી શકો છો. તો ઠંડુ થયા પછી આને મેં મિક્સર જારમાં લઈ લીધું છે. હવે આની અંદર 1 ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે અને એકદમ સરસ ડ્રાય લસણની ચટણી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણીને તમે સ્ટોર કરીને 2થી 3 મહિના માટે ફ્રીઝમાં રાખી શકો છો, જરાય ખરાબ નહીં થાય. તો આને આપણે એક વાટકીમાં કાઢી લઈએ અને હવે આપણે ઢોકળાને ચેક કરી લઈએ. તો આપણા ઢોકળા 15 મિનિટની અંદર એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો થાળીને આપણે નીચે લઈ અને સાધારણ ઠંડી થવા દઈશું. થાળીને નીચે લીધા પછી આની ઉપર તેલવાળું બ્રશ લગાડી દેવાનું, જેથી ઢોકળા ખાવામાં ડ્રાય ન લાગે અને બને તો આમાં શીંગ તેલનો ઉપયોગ કરવાનો, જેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે જે સૂકી લસણની ચટણી બનાવી હતી તેની ઉપર છાંટી દઈશું. તેલ લગાડેલું હોવાથી ચટણી સરસ ચોંટી જશે. અને હવે હું તમને ઢોકળા કાઢીને બતાવી દઉં. એકદમ સોફ્ટ અને જાળીદાર અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા ઇન્સ્ટન્ટ live dhokla બનીને આપણા તૈયાર છે. હવે પછીની નેક્સ્ટ રેસીપી બનાવવા માટે મિક્સર જારની અંદર 1 કપ જેટલા કણકી ચોખા, અડધા કપ જેટલા બટેટા પૌવાના પૌવા અને 5 કપ જેટલી સોજી નાખી દઈશું અને આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ કર્યા પછી આનું ટેક્સચર ભાખરીનો લોટ હોય તેવું જ આવશે. અહીં મેં કણકી ચોખા લીધા છે, પણ તમે એની જગ્યાએ બાસમતી સિવાયના કોઈ પણ ચોખા લઈ શકો છો. એકદમ પરફેક્ટ ટેક્સચર આનું આવી ગયું છે. તો આને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ અને હવે આ જ મિક્સર જારની અંદર આપણે બધી દાળને ગ્રાઇન્ડ કરવાની છે, જેમાં અહીં મેં 3 મોટી ચમચી જેટલી ચણાની દાળ, 3 મોટી ચમચી મગની મોગર દાળ અને 3 મોટી ચમચી જેટલી અડદની દાળ લઈ લીધી છે. આ બધી દાળને પણ આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. આનું ટેક્સચર પણ ભાખરીનો લોટ હોય તેવું જ આવવું જોઈએ. તો આ બધી દાળને મેં ધોઈ અને તડકાની અંદર તપાવીને કોરી કરી લીધી હતી, ત્યાર પછી આને ગ્રાઇન્ડ કરી છે. તો એકદમ પરફેક્ટ ટેક્સચર આનું આવી ગયું છે. તો આને આપણે બાઉલની અંદર નાખી દઈશું અને આ બંનેને મિક્સ કરી લઈએ. તો આ આપણું હાંડવા ઢોકળાનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે. આને તમે બારે 1 મહિના સુધી અને ફ્રીજમાં 3 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને ગમે ત્યારે હાંડવો કે ઢોકળા બનાવવાનું મન થાય તો આમાંથી બનાવી શકો છો. પણ આજે આપણે આનો ઉપયોગ કરીને સરસ મજાના અલગ જ રીતના મુઠિયા બનાવીશું. તો આને આપણે રાખી દઈએ અને હવે મુઠિયા બનાવવા માટે થઈને એક બાઉલની અંદર 1 કપ જેટલી ખમણેલી દૂધી લઈ લઈશું અને મુઠિયાને એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનાવવા માટે થઈને આની અંદર 2 મોટી ચમચી જેટલું દહીં એડ કરી દઈશું. આવી રીતના દહીં એડ કરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે 1 મોટી ચમચી આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું. 1 મોટી ચમચી લસણની પેસ્ટ, તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી ખાંડ, 1 મોટી ચમચી હળદર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર નાખી દઈશું. તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને આ બધાને મિક્સ કરી લઈએ. તો આવી રીતના દૂધીને મેરિનેટ કરીને મુઠિયા બનાવવાથી મુઠિયાનો અલગ અને ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને આને હવે થોડીક વાર માટે આપણે રહેવા દઈશું, જેથી આની અંદરથી પાણી છૂટું પડી જશે. સાથે થોડીક કોથમીર પણ હું એડ કરી દઉં છું. તમે કોથમીરની બદલે પાલક કે કોઈ પણ ભાજી એડ કરી શકો છો. તો આ જો સરસ મિક્સ થઈ ગયું છે. જનરલી આપણે મુઠિયા બનાવીએ તો લોટની અંદર દૂધીને બધું એડ કરતા હોઈએ છીએ, પણ આવી રીતના દૂધીને મેરિનેટ કરીને પછી મુઠિયા બનાવવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને બીજા કોઈ પણ લોટની બદલે અહીં આપણે જે હાંડવા ઢોકળાનું પ્રીમિક્સ બનાવીને રાખ્યું હતું તે મેં 1 કપ જેટલું આની અંદર એડ કર્યું છે. તો દૂધી જેટલી હોય એટલું જ તમારે પ્રીમિક્સ એડ કરવાનું. તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. અને હવે આની અંદર આપણે લગભગ 2 ચમચી જેટલું જ પાણી એડ કરીશું, બહુ વધારે પાણી એડ નથી કરવાનું. અને આ પ્રીમિક્સ બનાવીને રાખ્યું હોય તો ગમે ત્યારે તમે ઈચ્છા થાય ત્યારે મુઠિયા બનાવી શકો છો અને આ મુઠિયાનો ટેસ્ટ વધારે સરસ આવે છે. હવે આની અંદર મીઠું થોડુંક ઓછું લાગી રહ્યું હતું એટલે મેં ફરીવાર થોડુંક મીઠું નાખ્યું છે. સાથે 5 ચમચી જેટલો ખાવાનો સોડા અને 1 ચમચી જેટલું ફરીવાર મેં પાણી નાખ્યું છે, જેથી આની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ જાય. આ સોડાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે ગ્રીસ કરેલી મેં થાળી લઈ લીધી છે, તેની અંદર આપણા મિશ્રણને પાથરી દઈએ. તો મુઠિયા વાળવાની ઝંઝટ વગર આવી રીતના જો મુઠિયા બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે અને ઝડપથી પણ બની જશે. તો આ થાળીમાં આપણે મિશ્રણને બરાબર ચમચીની મદદથી ફેલાવી દઈશું અને હવે ઉપરથી થોડાક શેકેલા સફેદ તલ એડ કરી દઈએ. અને હવે આ ઢોકળાની થાળીને આપણે સ્ટીમ થવા માટે મૂકી દઈશું. તો અહીં મેં પાણી ગરમ થવા રાખી દીધું હતું, તેની અંદર થાળી મૂકીને 15 મિનિટ માટે આને સ્ટીમ કરી લઈશું. તો 15 મિનિટ પછી આપણા મુઠિયા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. એક વખત આપણે ચેક કરી લઈએ અને હવે આપણે થાળીને નીચે લઈ લઈશું. આ મુઠિયા ખાવામાં એમનેમ જ ટેસ્ટી લાગે છે, પણ આપણે એકદમ અલગ જ રીતે આજે આનો વઘાર પણ કરીશું. તો મુઠિયાને આપણે એકદમ નાના નાના ચોરસ પીસમાં કટ કરીશું અને હું તમને કાઢીને પણ બતાવું કે જો આપણા મુઠિયા એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર બન્યા છે.
તમે એમનેમ પણ આ મુઠિયાને ચટણી કે સોસ સાથે ખાઈ શકો છો. હવે અલગ રીતના વઘાર કરવા માટે થઈને મેં અહીં કડાઈમાં 2 ચમચી તેલ લઈ લીધું છે. તેની અંદર અડધી ચમચી રાઈ, 2 સૂકા મરચાં, 10થી 12 લીમડાના પાન, 1 મોટી ચમચી સફેદ તલ અને અડધી ચમચી જેટલી લસણની પેસ્ટ નાખી દઈશું. અહીં લસણની પેસ્ટ બનાવવા માટે થઈને મેં લસણમાં મીઠું અને મરચું નાખીને ખાલી ખાંડી જ લીધું હતું. મીડિયમ ફ્લેમ પર લસણને સાધારણ સાંતળી લઈશું અને હવે આની અંદર 2 ચમચી જેટલી ખાંડ અને અડધી વાટકી અથવા તો અડધા કપ જેટલું પાણી નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. તો આપણે જેવી રીતના ખમણનો વઘાર કરતા હોઈએ તેવી રીતના વઘાર કરીશું. બરાબર મિક્સ કરીને ખાંડ ઓગળી જાય ત્યારબાદ આપણે તૈયાર કરેલા મુઠિયા નાખી દઈશું અને એક વખત આને હળવા હાથે મિક્સ કરી લઈએ. તો આવી રીતના તમે મુઠિયાનો વઘાર ક્યારેય નહીં કર્યો હોય. ઉપરથી થોડીક કોથમીર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈશું. તો એક વખત તમે મારી રીતે આ હાંડવા ઢોકળાના પ્રીમિક્સમાંથી અલગ રીતના વઘાર સાથે દૂધીના મુઠિયા જરૂરથી ટ્રાય કરજો. ગરમા ગરમ મુઠિયાને સર્વ કરી દઈશું. આને તમે ચટણી, સોસ કે ચા ગમે એની સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણે એકદમ ટેસ્ટી એવા મુઠિયા. તો આજની 6 રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી અને તમે કયા શહેરમાંથી મારા વિડીયો જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.